હેલો ફ્રેન્ડ, તો આજે આપણે માવા વગરના adadiya બનાવીશું. તો અડદિયાને શિયાળાનું કવચ પણ કહેવાય છે. તમે પહેલીવાર બનાવો છો તો તમે આ રેસીપીને ખાસ જોજો. તો ચાલો શિયાળામાં શરીરને તાકાત આપતા adadiya બનાવીશું. તો એકદમ પોચા adadiya બનાવવા માટે સિક્રેટ સામગ્રી એડ કરીશું. તો સિક્રેટ સામગ્રીને જોવા માટે તમારે એન્ડ સુધી વિડીયાને જોવો જ પડશે. તો એકદમ સ્કીપ કર્યા વગર તમે વીડિયો જોજો, તો જ ખબર પડશે કે સિક્રેટ સામગ્રી શું છે. તો adadiya બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ત્રણ સામગ્રીની જરૂર પડશે. તો મેં અહીંયા 750 ગ્રામ જેટલો અડદિયાનો લોટ લીધેલો છે. તો 750 ગ્રામ અડદિયાના લોટ સાથે મેં અહીંયા 600 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. તમે કોઈ પણ મેજરમેન્ટનું માપ લઈ શકો છો. અને તેની સાથે મેં અહીંયા 500 ગ્રામ જેટલું પીગાળીને ghee લીધેલું છે. તો આ સામગ્રીની આપણે જરૂર પડશે. તો ચાલો હવે વિડીયાને એન્ડ સુધી જોજો અને રેસીપીને આપણે ચાલુ કરી દઈએ. તો અડદિયાને એકદમ પોચા રૂ જેવા અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેના માટે આપણે પહેલાં તો અડદિયાનો ધાબો દેશું. તો ધાબો દેવા માટે મેં જે દૂધ છે, તો આપણે 1 કપ જેટલું દૂધ એડ કરીશું. જે રેગ્યુલર આપણે ચાનો ઉપયોગ કરીએ છીએ ચા પીવામાં, એ કપથી જ આપણે દૂધ લેવાનું છે. અને જે કપથી આપણે દૂધ લીધેલું છે એ જ કપથી આપણે ghee એડ કરીશું અને સરસ રીતે ધાબાની તૈયારી કરીશું. એને એકદમ ઇઝી માપ, 1 કપ દૂધ સાથે આપણે 1 કપ ghee લેવાનું છે અને બંને હાથના મદદથી એકદમ સરસ રીતે મસળી મસળીને લોટમાં કણ કણમાં મિક્સ થઈ જાય એ રીતના ધાબાને તૈયાર કરીશું. આ પ્રોસેસ કરવી ફરજિયાત છે. જો આ પ્રોસેસને સ્કીપ કરશો તો adadiya તમારા ચીકણા બનશે. જો આ રીતનો તમે ધાબાની તૈયારી કરશો ને તો કંદોઈવાળાની દુકાન જેવા જ એકદમ પોચા રૂ જેવા અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા adadiya બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના બંને હાથમાં લોટને લઈને આ રીતના મસળવાનો છે, જેથી ધાબો તમારો ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ જશે. અને adadiya બનાવવા માટે અડદિયાનો લોટ થોડો કરકરો રાખવાનો છે. જો લીસો લોટ હશે તો adadiya તમારા ચીકણા બનીને તૈયાર થશે. તો કણીવાળા adadiya ખાવા હોય તો તમારે લોટને કરકરો લેવાનો છે. તો લોટનો ધાબો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે જે વાસણમાં આપણે adadiya બનાવે છે એ જ વાસણમાં ચોખાના ચારવાની ચારણીની મદદથી આપણે ચાળી લઈશું. આપણે ધાબો તૈયાર કર્યો છે, ધાબાને આપણે ચાળવો પડશે, કારણ કે જે પણ ગાંઠા રહી ગયા હશે એ સરસ રીતે ભાંગી જશે. તો આ રીતના હાથને ઉપરથી પ્રેસ કરતા જઈને ધાબાને આપણે ચાળી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આ રીતના ગાંઠા આપણા નીકળ્યા છે. તો એને પણ આપણે હાથની મદદથી સરસ રીતે પ્રેસ કરીને કાઢી લઈશું. તો હવે બગડિયામાં લોટ તૈયાર કરી લીધેલો છે. તો હવે તેમાં આપણે જે ઘી વધેલું છે એ બધું જ ઘીને આપણે એડ કરી દઈશું. તો અહીંયા બધા જ ઘીનો ઉપયોગ થઈ ગયો છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જેમ જેમ લોટ આપણો શેકાતો જશે ને તેમ સાઈડમાંથી ઘી પણ છૂટું થવા લાગશે, એકદમ હલાવવામાં ફ્લફી થઈ જશે, મીન્સ કે હળવું થઈ જશે. તો આ રીતના આપણે હલાવતા રહેવાનું છે. નીચે દાજ ના બેસે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જેમ આપણું ઘી સરસ રીતે ઓગળવા લાગ્યું છે તેમ આપણું એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો કે હલાવવામાં હળવું એવું તૈયાર થઈ ગયું છે. તો એકદમ સરસ અડદિયાનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને એકદમ ફ્લફી જેવું મિશ્રણ આપણું તૈયાર છે. જેમ હલાવતા જશો એકદમ સરસ રીતે મિશ્રણ આપણું તૈયાર થઈ જશે. તો આ સમયે તમારે તમારા હાથની ખાસ ધ્યાન રાખવાનું છે. આ સમયે એના બબલ્સ ખૂબ જ બહાર ઉઠશે અને હાથમાં દાજી જશે, તો તેથી તમારે ધ્યાન રાખવાનું છે. અને આ સમયે તળિયે ના બેસે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સતત આપણે મિશ્રણને હલાવતા જ રહેવાનું છે. સરસ એવો લોટ આપણો શેકાવા લાગ્યો છે અને રસોડામાં સુગંધ પણ સરસ એવી આવવા લાગી છે. તો લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આ સમયે આપણે અડધો કપ જેટલું દૂધ એડ કરવાનું છે. આ દૂધ એડ કરવાથી અડદિયા એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ જશે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ સમયે દૂધ આપણે એડ કરવાનું જ છે. દૂધ એડ કરવાથી અડદિયા ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. દૂધને તમારે બિલકુલ સ્કીપ નથી કરવાનું. દૂધ એડ કરીને 3થી 4 મિનિટ માટે આપણે ફરીથી હલાવી લેશું, જેથી દૂધ એડ કર્યું છે ને તો કલર ચેન્જ અડદિયાનું ના થાય. તો લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. આ સમયે આપણે તેમાં ગુંદ એડ કરીશું. ગુંદને તમે અગાઉ ઘીમાં તળીને પણ એડ કરી શકો છો, પણ જો આ રીતનો તમે એડ કરશો ને તો પણ તમારો ગુંદ સરસ રીતે ફૂટીને તૈયાર થઈ જશે. તો અડધી વાટકી જેટલું આપણે ગુંદ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતે ગરમ ગરમ મિશ્રણમાં ગુંદ એડ કરશો ને તો સરસ રીતે ગુંદ તમારો ફૂટી જશે. તો તમે જોઈ શકો છો કે ગુંદ એકદમ સરસ ઉપર આવવા લાગ્યો છે.
તો ગુંદ પણ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ રીતનો અડદિયાનો લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત કલર આવી ગયો છે ને. એકદમ નજીકથી હું તમને બતાવીશ. જો આ રીતનો શેકેલો હશે ને તો અડદિયો ખાવાની તો ખૂબ જ મજા આવશે. 600 ગ્રામ આપણે ખાંડ એડ કરી છે, તેમાં 2 કપ જેટલું પાણી એડ કરીને સરસ એવી ચાસણીને આપણે તૈયાર કરી લઈશું. તો 700 ગ્રામ અડદના લોટની સાથે આપણે 600 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે અને 500 ગ્રામ જેટલું ઘી લેવાનું છે. તો જો આ રીતના માપથી તમે અડદિયા બનાવશો ને તો ખૂબ જ સુપર ટેસ્ટી અડદિયા તમારા બનીને તૈયાર થઈ જશે. તો ખાંડ આપણી સરસ રીતે ઓગળી ગઈ છે. તો આ રીતના આપણે સતત ખાંડને હલાવતા રહીશું, જેથી એકદમ સરસ રીતે ચાસણી આપણી બનીને તૈયાર થઈ જશે. તો બીજી સાઈડ જે આપણે મિશ્રણ રાખેલું છે એ મિશ્રણને આપણે આ રીતના હલાવતા રહીશું, જેથી વાસણ ગરમ હોવાથી નીચે ચીપકી ના જાય. તો વચ્ચે વચ્ચે આ પ્રોસેસ પણ આપણે કરતા રહીશું. તો ચાસણી આપણી આવી છે કે નહીં તેને ચેક કરવા માટે મેં અહીંયા પાણી લીધેલું છે. તો પાણીમાં હવે આપણે ચાસણીને એડ કરીશું અને ચેક કરી લઈશું. જો તળિયે બેસી જાય તો એકદમ પરફેક્ટ ચાસણી આપણી તૈયાર છે. તો આ રીતે ચાસણી આપણી તળિયે સરસ રીતે બેસી ગઈ છે. તો ગેસની ફ્લેમ આ સમયે આપણે બંધ કરી દઈશું. જો આ રીતે ચાસણી આપણી તળિયે બેસી જાય ને તો ચાસણી આપણી કમ્પ્લીટ થઈ ગઈ એમ સમજવાનું. હવે ચાસણીને આપણે એડ કરી દઈશું અને એક હાથે સરસ રીતે મિક્સ કરવા લાગશું, જેથી ચાસણી છે સરસ રીતે મિક્સ થઈ જાય.
થઈ ગયો ને મસ્ત. હવે હલાવતું જવાનું હાલતા ચાલતા. વાર નહીં લાગ્યો વારવામાં. હવે નીચે લઈ લેવું છે.
તો આ રીતનું મિશ્રણ આપણું તમે જોઈ શકો છો કે ટાઈટ એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આ સમયે હવે આપણે અડદિયાની તૈયારી કરી લઈશું. તો આ રીતે આપણે એક પછી એક અડદિયાને તૈયાર કરી લઈશું.
તો આ રીતના એક પછી એક બધા જ અડદિયા સરસ રીતે મેં વાળી લીધા છે અને વાળતા જઈને એક પ્લેટમાં આ રીતના આપણે અડદિયાને મૂકી દઈશું. તો બન્યા છે ને એકદમ કંદોઈવાળાની દુકાન જેવા જ. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના બધા જ અડદિયા તૈયાર છે. જો આજની મારી અડદિયાની રેસીપી ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.